નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના મહત્વના સમાચાર. રાજુલા નગરપાલિકાની ચૂંટણીમાં તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. નગરપાલિકાની આવતીકાલે ચૂંટણીનું મતદાન યોજાશે. તમામ બૂથ પર ઈવીએમ મશીનો સાથે કર્મચારીઓ તમામ બૂથ પર પહોંચ્યા. સંવેદનશીલ બૂથો પર એસપી સંજય ખરાતે વિઝિટ કરી. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાન યોજાય તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. એક ડીવાયએસપી સહિત કુલ એકસો દસનો પોલીસ સ્ટાફ તમામ બૂથ પર ગોઠવવામાં આવ્યો. આ ચૂંટણીમાં કુલ સાડત્રીસ બૂથ, બાર કેન્દ્રો અને બસો ને એકત્રીસ કર્મચારીઓ ફરજ બજાવશે. ચૂંટણી હોવાથી વીજળી પુરવઠો નિયમિત રહે તે માટે જીઈબીની ટીમ દ્વારા ઇમરજન્સી સેવા માટે ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવે. ચૂંટણીને ધ્યાનમાં લઈને આરોગ્યની ટીમ પ્રાંત કચેરીએ સ્ટેન્ડ બાય રહેશે. આપો જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આપણા વિસ્તારના પોઝિટિવ સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
કાલે તારીખ સોળના રોજ રાજુલામાં જે નગરપાલિકાની ચૂંટણી છે એમાં કુલ સાત વોર્ડની ચૂંટણી છે, જેમાં અઠ્યાવીસ સીટ છે. આ જે ચૂંટણી છે એ બાર અલગ અલગ બિલ્ડિંગ, જેમાં ટોટલ સાડત્રીસ બૂથ છે, એમાં યોજાનાર છે. આ ચૂંટણીનું આયોજન અને એનું એક્ઝિક્યુશન પ્રોપરલી અને સુચારુ રીતે થાય એ માટે અમે ચુસ્ત પોલીસ બંદોબસ્તની ફાળવણી કરી છે, જેમાં ટોટલ પાસઠ પોલીસ જવાન તથા છપ્પન જેટલા હોમગાર્ડના જવાનોને ડિપ્લોય કરવામાં આવેલા છે. આમાંથી ટોટલ સાત જે છે એ સંવેદનશીલ બૂથ છે, સંવેદનશીલ બિલ્ડિંગો છે, જેમાં છવ્વીસ સંવેદનશીલ બૂથ છે. અને અમારી તૈયારી એ રીતની છે કે કોઈ પણ જાતનો કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન ઊભો ન થાય અને જે ચૂંટણી છે એ બહુ જ શાંતિપૂર્વક રીતે, વ્યવસ્થિત રીતે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એ રીતે કન્ડક્ટ થાય એ પ્રમાણે અમારી પૂરતી પૂરતું આયોજન છે.
સાહેબ, અત્યારે ચૂંટણી અનુસંધાને કોઈ આ ધરપકડ કોઈ માથાભારે શખ્સોની કરી હોય એવું કંઈ?
નહીં નહીં, એવું કોઈ બનાવ બનેલ નથી.
Okay sir.